ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી માતા પિતાની સંમતિ વિનાના પ્રેમ લગ્નોના કિસ્સાઓમાં થયેલા વધારાના પગલે સામાજિક સંતુલન જાળવવા માટે વિવિધ સમાજો મેદાને આવ્યા છે. પાટીદાર સમાજ બાદ હવે સમસ્ત બ્રહ્મ સમાજ પણ લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરવાની માંગ સાથે મક્કમતાથી આગળ આવ્યો છે. સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓએ ગાંધીનગર સચિવાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ખાસ મુલાકાત કરી હતી. અગાઉ પાટીદાર સમાજ દ્વારા પણ આ મુદ્દે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. બ્રહ્મ સમાજે આ માંગને પોતાનું સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે.
લગ્ન નોંધણી અંગે જે ભાગેડુ લગ્નો અંગે વાલીઓને અને મા બાપને જે તકલીફ છે એના માટે પણ અમે એક ઠરાવ કર્યો હતો. એની ઠરાવની નકલ આજે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે મા બાપની સંમતિ અથવા મા બાપની સહી ભાગેડુ લગ્નોની બાબતમાં ફરજિયાત હોવી જોઈએ એવા કાયદો અમલમાં આવે એની પણ અમે એક માગણી કરી છે. એ જ રીતે ઈડબ્લ્યુએસમાં જે રીતે શૈક્ષણિક અને રોજગાર અને આર્થિક રીતે જેનો લાભ મળે છે એને પંચાયત સુધી જે રાજકીય રીતે પણ એનો ઈડબ્લ્યુએસના 10%ને લાભ મળે એવી પણ અમે રજૂઆત કરી છે. એ સિવાય ત્રીજી પણ અમારી એક માંગણી છે, એ પણ અમે ટૂંક સમયમાં એને પેપર પર લઈશું. સમસ્ત બ્રહ્મ સમાજની અમારા દીકરા દીકરીઓને શૈક્ષણિક અને સામાજિક રીતે કામો કરવા માટે ગાંધીનગરમાં સમાજને જમીન ફાળવણીની પણ અમે એક માગણી મૂકી છે.